પ્રાચીન સમયમાં એક ઢોંગી જ્યોતિષી હતો. તે ગામના લોકો સામે મોટો જ્યોતિષી બનવાનો ઢોંગ કરતો હતો. રોજ રાતે તારાને જોતો અને લોકોને ભવિષ્ય જણાવતો હતો. જ્યોતિષી લોકોને કહેતો હતો કે મને તારાની ભાષા વાંચતા આવડે છે. તારા આપણું ભવિષ્ય જણાવે છે, એટલે હું તેમને જોતો રહું છું. ગામના લોકો પણ તેની વાતો ઉપર વિશ્વાસ કરી લેતા હતા. એક દિવસ રાતના સમયે તે તારાને જોઈ અને ક્યાંક જઈ રહ્યો હતો. તેનું સંપૂર્ણ ધ્યાન તારા ઉપર જ હતું. ત્યારે અચાનક તે પડી ગયો. ત્યાં કાદવ હતો. કાદવમાં લપસી અને જ્યોતિષી એક મોટા ખાડા સુધી પહોંચી ગયો. હવે તે ખાડામાંથી બહાર આવવાની કોશિશ કરવા લાગ્યો, પરંતુ ખાડો થોડો ઊંડો હતો એટલે કાદવના કારણે તે વ્યક્તિ બહાર આવી શક્યો નહીં. અને કોશિશ પછી પણ જ્યારે તે કાદવમાંથી બહાર આવી શક્યો નહીં, ત્યારે તેણે ગામના લોકોને અવાજ કર્યો. તેનો અવાજ સાંભળી અને ગામના લોકો તરત જ તે ખાડા પાસે પહોંચી ગયા અને તેને દોરડાની મદદથી બહાર કાઢ્યો. ગામના લોકો જ્યોતિષીની આદત જાણતા હતા કે તે તારાને જોઈને જ ચાલી રહ્યો હશે, ત્યારે જ આ ખાડામાં પડ્યો છે. લોકોએ કહ્યું કે તમે અમને ભવિષ્ય અંગે જણાવો છો, પરંતુ તમે પોતે જ પોતાનું વર્તમાન જાણતા નથી. તમને એ વાતની પણ ખબર નથી કે તમારા પગ નીચે શું છે. ભવિષ્યમાં શું થશે તે વિચારવાનું છોડી અને વર્તમાન ઉપર ધ્યાન આપો, ત્યારે જ જીવન સફળ થઈ શકશે.